Parshottam Rupala સામે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ છે. આ વિવાદને શાંત પાડવાના અનેક પ્રયાસો વચ્ચે અખિલ ભારતીય સંત સમિતિએ પણ ઝંપલાવ્યું છે. અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષે બંને પક્ષે શાંત રહેવાની અપીલ કરી. અવિચલ દેવાચાર્યજીએ રૂપાલાના નિવેદનને નિંદનીય ગણાવ્યું, સાથે જ કહ્યું કે ક્યાંક અજાણતામાં આ ભૂલ થઈ ગઈ છે.
બધા ભેગા બેસી તમે એક જ છો અને ભૂતકાળમાં જેમણે રાષ્ટ્ર માટે બલિદાન આપ્યું છે એમણે પણ આ વખતે બલિદાન તો આપવું જ રહેશે અને સત્તાધારી પક્ષે પણ પૂરું વલણ દાખવવું પડશે અને સરસ રીતે સમાધાન થઈ જાય એવી અમારી બધાની અપીલ છે. અમે એવું નથી માનતા કે ભારતીય જનતા પાર્ટીના લોકો એ ક્ષત્રિયોના બલિદાનને ઓછું આંકે છે અથવા એની અવગણના કરે છે. ક્યાંક થોડું ગરબડ થઈ ગઈ છે ચોક્કસ, અને જે કંઈ બોલાયું છે એને પણ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.